તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે બાર પાંચ બે હજાર પચીસને વાર છે સોમવાર. સોમવારની તમને લસણની આવકની ને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર દસમાં થયેલ છે. એક પિલર નંબર એકથી અઠ્યાવીસ તરફ આજે આખું છાપરાની આવક થઈ છે. આવકમાં થોડોક વધારો થયેલો છે. બે દિવસની રજા હતી એટલા માટે આવકમાં થોડોક વધારો છે. અને બજારની વાત કરું તો બજારમાં પણ આજે થોડો એવો ઉછાળો જોવા મળ્યો છે. બહુ જાજો નહીં પણ થોડો એવો ઉછાળો આજે બજારોમાં જોવા મળ્યો છે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહો અને જણાવી દઈએ આજના કેવા રહ્યા છે લસણના બજાર. તો જોઈ લ્યો લાડુઓ માલો, સુપર લાડુઓ માલ વેચાણો દેશીઓ. આ ફૂલ લાડવો, ફૂલ લાડવો જ છે આ, જોઈ લ્યો. અને હાલ જોઈ લ્યો તોલનું કામકાજ અત્યારે અહીંયા ચાલુ જ છે. બજારની વાત કરું તો બજારું આજે શુક્રવાર કરતાં થોડી સારી એવી જણવાણી છે. બજારું આવકમાં પણ વધારો થયો છે.
મૂકી દેજો.
જોઈ લ્યો આ લાડવા, જોઈ લ્યો.
હા ભાઈ, એ તો ઉતાર કામ છે એ કરો.
આ બે એક જ છે ને, તો નેટ કરી લો.
હા, બે એક એટલે
હે કરી લે, નેટ કરી લો ચાલ. જોઈ લ્યો આ દેશી લસણો. બજારની વાત કરું તો બજાર આજે સાતસો રૂપિયાથી લઈને પંદરસો ને પચાસ રૂપિયાના ભાવ નીકળ્યા છે બજારોમાં દેશી લસણો. જોઈ લ્યો મોટો વકલ છે. હાલ તોલનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. જોઈ લ્યો આ દેશી લસણો સાતસો રૂપિયામાં વેચાણું છે, સાતસો રૂપિયામાં. તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલ આવકની વાત કરું તો આવક છાપરા નંબર દસ નવમાં ચાલુ જ છે અત્યારે લસણની. અને થોડાક દિવસ આમ જ વિડીયો આવશે, તો થોડાક દિવસ આટલો સાથ દીધો છે તો આટલો દેજો. રેગ્યુલર ચાલુ થઈ જશે ત્યારે તમને વકલના ભાવ પણ બતાવી દઈશ. અને આજની બજારની વાત કરું તો સાતસોથી લઈને સોળસો પચાસ રૂપિયા ના બજાર બોલાણા છે. મીડિયમ લસણની વાત કરું તો ચારસોથી લઈને સાતસો રૂપિયા ઝીણા લસણના ભાવ અને સાતસોથી લઈને હજાર રૂપિયાના ભાવ આજે મીડિયમ ક્વોલિટીના ભાવ બોલાણા છે. અને સારા માલની વાત કરું તો સારા માલ એક હજાર રૂપિયાથી લઈને સોળસો ને એકત્રીસ રૂપિયાના આજે ભાવ બોલાણા છે. તો ચાલો હવે વધુ વીડિયો સાથે કાલે મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.